જય માતાજી મિત્રો, આજે આપણે સોડા કે ઈનો વગર એકદમ ટેસ્ટી, અંદરથી પોચા રૂ જેવા અને બહારથી એકદમ ક્રિસ્પી એવા kanda bateka na bhajiya બનાવીશું, જે એકદમ ટેસ્ટી બનશે અને બધાને ખૂબ જ પસંદ આવશે. અને જો તમને આ મારી રેસીપી ગમે તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું બિલકુલ ના ભૂલશો. તો તેની માટે આપણે સૌ પ્રથમ એક મસાલો બનાવી લેશું. તેની માટે આપણે એક ખાંડણી લઈ લેશું, તેમાં 2 ટેબલ સ્પૂન જેટલું આખા ધાણા લઈ લેશું, 1 ટેબલ સ્પૂન જેટલું આખું જીરું, 1 ટેબલ સ્પૂન જેટલા આપણે મરી લઈ લેશું, આખા મરી લેશું, 1 ટેબલ સ્પૂન જેટલું આપણે અજમો લેશું અને તેને આપણે સરસ રીતે અધકચરો ખાંડવાનો છે. તો આવો આપણે તેને અધકચરો ખાંડી લેશું. તો હવે તેને એક સાઈડમાં રાખી દઈશું અને આપણે એક મિક્સિંગ બાઉલ લઈ લઈશું. તેમાં આપણે મેં અહીંયા 4થી 5 બટેકાને ખમણીને લીધા છે તે લઈ લેશું. સાથે મેં ડુંગળી અહીંયા મોટી મોટી સમારેલી છે. આવી રીતે આપણે મોટી મોટી સમારીને તેને અલગ અલગ પીસ કરી લેવાના છે, આવી રીતે કરી લેવાના છે, તે લઈ લેશું. સાથે મેં અહીંયા મોરા મરચાં 4થી 5 જેટલા લઈ લીધા છે સમારીને. હવે આપણે જે મસાલો કરેલો છે તે નાખી દઈશું. સ્વાદ મુજબ આપણે તેમાં મીઠું એડ કરી દઈશું, હળદર એડ કરીશું, લાલ મરચાંનો પાવડર અને ધાણા જીરાનો પાવડર એડ કરીશું અને થોડી આપણે હિંગ એડ કરીશું. બધાને સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે તેમાં ચોખાનો લોટ 4થી 5 ટેબલ સ્પૂન જેટલો ચોખાનો લોટ લેશું. આનાથી આપણા ભજીયા એકદમ બહારથી ક્રિસ્પી બનશે, તો આ તમે જરૂરથી ઉમેરશો. અને 4થી 5 ટેબલ સ્પૂન જેટલો આપણે ચણાનો લોટ લેવાનો છે. મેં અહીંયા 5-5 ટેબલ સ્પૂન લીધા છે. તમે ચોખાનો લોટ ઉમેરશો તેનાથી જ આપણો બહારથી એકદમ ક્રિસ્પી બનશે. હવે બધાને મિક્સ કરવાનું છે અને આપણું બાઇન્ડિંગ થાય તેટલો જ આપણે લોટ ઉમેરવાનો છે. જો તમને ઓછો લાગતો હોય તો તમે તેમાં થોડો ચણાનો લોટ નાખી શકો છો. તો આવી રીતે આપણે બાઇન્ડિંગ થાય તેટલું જ નાખવાનું, જેથી કરીને આપણા ભજીયા એકદમ ક્રિસ્પી બનશે અને સોફ્ટ બનશે, જેથી કરીને તમારે ઈનો કે સોડાની બિલકુલ પણ જરૂર નહીં પડે. તો આવી રીતે બાઇન્ડિંગ થાય તેટલું કરવાનું. હવે તેમાં મેં અહીંયા ગરમ તેલ 1 ચમચા જેટલું આપણે ગરમ તેલ નાખવાનું છે. હવે બધાને તારે સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે ગરમ તેલ આપણે થઈ ગયું છે, તો હવે તેને આપણે ગેસની ફ્લેમને મીડિયમ કરી લેવાની છે અને આપણે ભજીયાને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લેવાના છે. તો આવી રીતે નાના નાના પીસમાં આપણે ભજીયાને હાથ વડે નાખી દઈશું. તમે ચમચી વડે પણ નાખી શકો છો. તો હવે તેને આપણે મીડિયમ ફ્લેમ ઉપર જ તળવાના છે, જેથી કરીને આપણા ભજીયા અંદરથી પોચા રૂ જેવા અને બહારથી એકદમ ક્રિસ્પી બનશે. અને ગેસની ફ્લેમને મીડિયમ જ રાખવાની, ધીમી રાખશો તો તેમાં તેલ વધારે ભરાઈ જશે ભજીયામાં.
તો આવી રીતે આપણે ગોલ્ડન કલર થાય ત્યાં સુધી તળી લેવાના છે. તો તમે જુઓ, બહારથી એકદમ ક્રિસ્પી બન્યા છે અને અંદરથી એકદમ પોચા રૂ જેવા બન્યા છે અને આપણે તેમાં ઇનો કે સોડાનો બિલકુલ પણ ઉપયોગ કર્યો નથી. તો તમે પણ આ રીત જરૂરથી ટ્રાય કરજો અને જો તમને આ મારી રેસીપી ગમી હોય તો લાઇક કરવાનું બિલકુલ ના ભૂલશો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ સર્કલને શેર કરવાનું ના ભૂલશો. અને તમને આ મારી રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જય માતાજી મિત્રો.